વડોદરામાં IT વિભાગે સિત્યોતેર લાખનો ખર્ચ કરીને કોર્પોરેશનના વાહનોમાં GPS સિસ્ટમ લગાવી છે, જેથી જાણી શકાય કે વાહનો ક્યાં ફરે છે, ક્યાં કેટલો સમય રોકાય છે. જો કે આ સિસ્ટમ નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બે ડ્રાઈવરોએ બે મહિના સુધી ડીઝલ ચોરીનું રેકેટ ચલાવ્યું, તેમ છતાં કોર્પોરેશનને તેનો અણસાર પણ ન આવ્યો. અંતે એસઓજીએ બાતમીના આધારે ડીઝલ ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો. આ ઘટના બનતા GPS સિસ્ટમ કોના ફાયદા માટે લગાવવામાં આવી તેવા સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટનાને પગલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પોતાના બચાવમાં નિવેદન આપ્યું, જ્યારે વિપક્ષ નેતાએ આકરા પ્રહાર કર્યા. કોર્પોરેશનના વાહનોમાં લગાવેલી GPS સિસ્ટમ નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. સિત્યોતેર લાખનો ખર્ચ કરી અને GPS સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી. જો કે બે ડ્રાઈવરોએ બે મહિનામાં ડીઝલ ચોરી કરી હતી અને કૌભાંડનો ત્યારે પર્દાફાશ થયો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ડ્રાઈવરને તો સસ્પેન્ડ કરી દીધા છે, કંપનીને બે પોઈન્ટ પાંચ લાખની નોટિસ પાઠવી અને સંતોષ માની લેવામાં આવ્યો છે. જો કે વિપક્ષ નેતાએ જીપીએસ સિસ્ટમને લઈને અત્યારે તંત્ર પર પ્રહાર કર્યા છે અને કહ્યું કે જનતાના ટેક્સના રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે.
ડીઝલ ચોરીના કૌભાંડમાં જે ડ્રાઈવર પકડાય એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને બાલાજી સિક્યુરિટીઝ કંપની છે એને પણ અઢી લાખ રૂપિયાની નોટિસ આપી દેવામાં આવી છે કે તાત્કાલિક સ્ટેપ લેવાય અને આ જે રીતની ગેરરીતિ ચાલે છે એની પર કડકમાં કડક પગલાં લેવાય. એટલે આજે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ, વ્હીકલ પુલ અને IT department તથા સિટી એન્જિનિયર તમામ સાથે ચર્ચા વિચારણા કરી છે કે ભાઈ, આ બાબતમાં જીપીએસ સિસ્ટમ કારગર નીવડે અને સારામાં સારા રોજે રોજના રિપોર્ટ આવે, જેથી કરીને ડીઝલ ચોરી પર આપણે અંકુશ મળી શકે.
એ વાત તો એ છે કે જીપીએસ સિસ્ટમ ચાલે છે ખરું? કારણ કે ચારે બાજુ ચોરીઓ તો થાય છે જ. એટલે જીપીએસ સિસ્ટમનો મતલબ શું થયો? સવાલ એ છે કે તમે ચોરી કરતા પકડાય બી તમે તો પકડ્યા જ નથી. કોર્પોરેશનના વિજિલન્સ ડિપાર્ટમેન્ટ કે સમથિંગ ડિપાર્ટમેન્ટ પકડ્યું નથી, કારણ કે આપણે કોન્ટ્રાક્ટ આપ્યું છે. જો તમે ના પકડ્યું હોય, જીપીએસ બી નહીં પકડી શકે, તો આટલા બધા કરોડો રૂપિયા ખર્ચો કરવાની જરૂર શું છે? એટલે બ્લેક લિસ્ટ લિસ્ટ જ કરવું જોઈએ, તો બ્લેક લિસ્ટ તો કર્યું નથી. એટલે બે લાખ આપીને છૂટી ગયા એટલે ચોરી વધારે કરવાનું.